કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોલકાતામાં 'ઓપરેશન સિંદૂર' થીમ આધારિત દુર્ગા પૂજા પંડાલનું કર્યું ઉદ્ઘાટન, સમગ્ર દેશવાસીઓને પાઠવી દુર્ગા પૂજાની શુભેચ્છાઓ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોલકાતામાં 'ઓપરેશન સિંદૂર' વિષય પર આધારિત એક દુર્ગા પૂજા પંડાલનું ઉદ્ઘાટન કર્યું. શહેરના પ્રતિષ્ઠિત સંતોષ મિત્રા સ્ક્વેર ખાતે આયોજિત આ પૂજા પંડાલ ભારતીય સેનાને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. આ અવસરે અમિત શાહે બંગાળ સહિત સમગ્ર દેશવાસીઓને દુર્ગા પૂજાની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પંડાલની વિષયવસ્તુ તાજેતરમાં પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા અને તેના જવાબમાં ભારતીય સેનાની કાર્યવાહી પર કેન્દ્રિત છે, જેને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું છે. ઉદ્ઘાટન સમારોહ મહાન સમાજ સુધારક અને શિક્ષણવિદ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરની જન્મજયંતિ સાથે સુસંગત હતો, જેમને શાહે શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને શિક્ષણ તથા મહિલા અધિકારોમાં તેમના યોગદાનને યાદ કર્યું. પંડાલના ઉદ્ઘાટન બાદ પોતાના સંબોધનમાં ગૃહમંત્રીએ મા દુર્ગાને પ્રાર્થના કરી કે આગામી વિધાનસભા ચૂંટણીઓ પછી બંગાળમાં એવી સરકાર બને જે રાજ્યના ખોવાયેલા સોનાર બાંગ્લા, સ્વર્ણ બંગાળના ગૌરવને પુનઃસ્થાપિત કરી શકે. તેમણે કવિવર રવિન્દ્રનાથ ટાગોરના સ્વપ્નના બંગાળનું નિર્માણ કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો અને રાજ્યની સુરક્ષા, શાંતિ અને સમૃદ્ધિની કામના કરી.
हमारा ये नवरात्रि में 9 दिन का पूजा महोत्सव आज केवल बंगाल नहीं, भारत नहीं, पूरे विश्व में बहुत प्रसिद्ध हुआ है। अभी अभी मां की पूजा कर कर आया हूं। मैंने मां के सामने प्रार्थना की है कि इस चुनाव के बाद बंगाल में एक ऐसी सरकार बने जो सोनार बांग्ला का निर्माण कर पाए।